surat શહેરમાં નશાકારક પદાર્થોના વિરોધમાં પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તે અલથાણ વિસ્તારમાં આવેલી કરિયાણાની દુકાનમાં પોલીસે બાતમીના આધારે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કરિયાણાની દુકાનમાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડીને પોલીસે બે ઇસમોની ધરપકડ કરી છે. સુરતમાં મોટાભાગે ઓડિશાથી ગાંજો આવતા હોય છે, ત્યારે છાસવારે તેને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આ પોલીસને સફળતા મળતી હોય છે. ત્યારે નશાકારક પદાર્થ હવે લોકોના જીવન જરૂરી કહી શકાય તેવા કરિયાણા સ્ટોર પર પણ પહોંચી ગયો છે, ત્યાંથી વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. અલથાણ પોલીસે બાતમીના આધારે કરિયાણાની દુકાનમાં ગાંજાનું વેચાણ કરતા બે ઇસમો પૂનમ ગણપત બહેરા અને બાબર છોટુ રાઠોડની ધરપકડ કરી હતી. બંને ઇસમો પાસેથી સાત કિલો બાસઠ ગ્રામ પ્રતિબંધિત ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત છોતેર હજાર એકસો વીસ રૂપિયા થાય છે. આરોપી પૂનમ ગણપત બહેરા અને બાબર છોટુ રાઠોડ વિરુદ્ધ અલથાણ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે, જ્યારે તેઓને ગાંજાનો જથ્થો આપનાર અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.